પાટણમાં ભર ઉનાળે પાણી માટે પોકાર. પાલિકા પ્રમુખના વોર્ડમાં જ પાણી ન આવતા મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. પાટણની ઘણી સોસાયટીમાં પાણી ન આવતું હોય તેમજ ઓછું આવતું હોય તેની ફરિયાદો ઉઠવા પામી છે, ત્યારે પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 11 માધવનગર સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી પાણી આવતું ન હોવાથી આ સમસ્યાને લઈ સોસાયટીની મહિલાઓ ચીફ ઓફિસર અને પ્રમુખને રજૂઆત કરવા માટે પહોંચી હતી. પરંતુ સ્થળ ઉપર ચીફ ઓફિસર અને પ્રમુખ ન મળતા આ વિસ્તારની મહિલાઓએ આ પાણીની સમસ્યાને લઈ નગરપાલિકામાં આવેલ પાણી પુરવઠા શાખામાં હલ્લાબોલ અને સૂત્રોચ્ચાર કરી ભાજપ અને પાલિકા વિરુદ્ધ નારા લગાવ્યા હતા. તેમજ ભર ઉનાળે તેમને પાણી મળી રહે અને પોતાની સમસ્યાનું ઝડપથી નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. અહીં વોર્ડ નંબર 11ના કોર્પોરેટર આવતા તેમને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર અલ્પેશ રેમાણી, પાટણ.